ઝઘડિયા તાલુકાના રતનપુર ગામના ઇન્દિરા આવાસના રૂપિયા બારોબાર ચાઉ કરી જનારને ઝઘડિયા કોર્ટે ત્રણ વર્ષની સજા ફટકારી હતી. ચાર આરોપીઓ પૈકી બે આરોપીઓને ત્રણ ત્રણ વર્ષની સજા અને ત્રીસ ત્રીસ હજાર રૂપિયાનો દંડ તથા બે આરોપીઓને નિર્દોષ કોર્ટ દ્વારા છોડી મૂકવામાં આવ્યા હતા. ઝઘડિયા તાલુકાના રતનપુર ગામની નીરુબેન બાબુભાઈ વસાવા નામની મહિલાનું ઇન્દિરા આવાસના છત્રીસ હજાર રૂપિયા મંજૂર થયા હતા. તે પૈકી રતનપુર ગામના હૈદર બાદશાહ, ભૂરીબેન વસાવા, સુરેશચંદ્ર મંગળભાઈ વસાવા તથા મહેશ પાટણવાડિયા નામના ઈસમોએ ભેગા મળી મંજૂર થયેલ આવાસના રૂપિયા પૈકી વીસ હજાર બેંકમાં ખોટું ખાતું ખોલાવી ઉપાડી લીધા બાદ નીરુબેને ફરિયાદ દાખલ કરી હતી, જેમાં બે આરોપીઓને ત્રણ વર્ષની સજા થઈ છે અને બે આરોપીઓને કોર્ટે નિર્દોષ છોડી મૂક્યા છે. બનાવની વિગત અનુસાર નીરુબેન બાબુભાઈ વસાવા રહેવાસી રતનપુર નાઓને સરકાર તરફથી ઇન્દિરા આવાસ સને બે હજાર સાત આઠમાં મંજૂર થયેલ હતા, જે આવાસના સરકાર તરફથી રૂપિયા છત્રીસ હજાર મંજૂર થયા હતા, જે નાણાં પૈકીના વીસ હજારનો એકાઉન્ટ પે ચેક નીરુબેનના નામનો આવ્યો હતો, જે હૈદર બાદશાહ, ભૂરીબેન વસાવા, નાયબ હિસાબનીશ સુરેશચંદ્ર વસાવા અને મહેશ પાટણવાડિયા નાઓએ ગુનાહિત કાવતરું રચી તમામ કાવતરામાં સામેલ થઈ હૈદર બાદશાહ તથા મહેશ પાટણવાડિયા નાઓ ઝઘડિયા તાલુકા પંચાયતની કચેરીમાં ડીઆરડી શાખામાં જઈ નાયબ હિસાબનીશ સુરેશચંદ્ર એમ વસાવા, નાયબ હિસાબ હિસાબનીશને મળીને તેઓ પાસેથી આવાસના લાભાર્થી અને આ કેસના ફરિયાદી નીરુબેનનો ચેક રૂપિયા વીસ હજારનો માંગણી કરતા નાયબ હિસાબ હિસાબનીશ સુરેશચંદ્રએ પોતાની કસ્ટડીમાં ફરિયાદી બાઈનો ચેક રાખેલ હોય તે ચેક ફરિયાદી નીરુબેનની ગેરહાજરીમાં હૈદર સુલેમાન બાદશાહને અનધિકૃત રીતે આપી સરકારી રેકોર્ડ ઉપર પોતાની હાજરીમાં ફરિયાદીની ઓળખાણમાં હૈદર બાદશાહની સહી લઈ નીરુબેનની જગ્યાએ આરોપી હૈદર સુલેમાનનો અંગૂઠો કરાવી સુરેશચંદ્રએ પોતાની ફરજમાં નિષ્કાળજી દાખવી ગુનાહિત કૃત્ય કૃત્ય આચરી ફરિયાદી નીરુબેનની ગેરહાજરીમાં રૂપિયા વીસ હજારનો ચેક આરોપી હૈદર સુલેમાન તથા મહેશ પાટણવાડિયાનો આપી દીધેલો હતો. વધુમાં જે ચેક આરોપીઓ હૈદર બાદશાહ તથા ભૂરીબેનનાઓએ અબિતા ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકમાં ફરિયાદી નીરુબેનની ખોટી ઓળખાણ આપી નીરુબેનના નામનું બેંકમાં બોગસ ખાતું ખોલાવી ફરિયાદી વાસ્તવમાં અભણ હોય અંગૂઠાનું નિશાન કરતી હોય છતાં તેમના નામની બનાવટી સહી ભૂરીબેન કરી તેમજ ફરિયાદીનો રેશન કાર્ડનો ખોટો ઉપયોગ કરી બેંકમાં ખાતું ખોલાવવા માટે ખોટી ઓળખાણ આપી ખાતું ખોલાવી ફરિયાદીને ઇન્દિરા આવાસના સરકાર તરફથી મળતા સહાયના રૂપિયા વીસ હજારનો ચેક બેંકમાં જમા કરાવી ફરિયાદી નીરુબેનના નામની ખોટી સહી કરી નાણાંનો ઉપાડ કરી આરોપીઓ ગુનાઓ ગુનાહિત કાવતરું પાર પાડી એકબીજાની મદદગારી કરી હતી. આ કેસ ઝઘડિયા અધિક ફોજદારી ન્યાયાધીશની કોર્ટમાં ચાલી ગયો હતો, જેથી વિવિધ કલમ મુજબનો શિક્ષાપાત્ર ગુનો ઝઘડિયા કોર્ટની હુકુમતમાં કરેલ હોય. આ કેસમાં કોર્ટ આ કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપી નંબર એક હૈદર સુલેમાન બાદશાહ રહેવાસી રતનપુર, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચ તથા આરોપી નંબર બે મનહરભાઈ વસાવા રહેવાસી નવા માલજીપુરા, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચ નાઓને સીઆરપીસીની કલમ મુજબ તથા ભારતીય દંડ સંવિધાનની કલમો વંચાણે લઈ તે મુજબના ગુનામાં બંને આરોપીઓને ત્રણ ત્રણ વર્ષની સાદી કેસની સજા તથા બંને આરોપીઓને કુલ રૂપિયા ત્રીસ ત્રીસ હજાર રૂપિયાનો દંડ મળી કુલ બંને સજા પામેલ આરોપીઓને સાઠ સાઠ હજાર સાઠ હજાર રૂપિયાનો દંડ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. જ્યારે આરોપી નંબર ત્રણ સુરેશચંદ્ર મંગળભાઈ વસાવા, રહેવાસી નવા માલજીપુરા, તાલુકા ઝઘડિયા તથા મહેશભાઈ ભીખાભાઈ પાટણવાડિયા, રહેવાસી અવિધા, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચ નાઓને ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ અન્વયે અને ભારતીય દંડ સંહિતાની કલમ અન્વયે તે મુજબના ગુનામાં શંકાનો લાભ આપી નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો હતો.